Hello dear students, આજે આપણે જોવાના છે ચેપ્ટર પાંચ, સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એક. પ્રશ્ન નંબર એક, નીચે આપેલ સ્થિતિમાંથી કઈ સ્થિતિમાં સંખ્યાની યાદી સમાંતર શ્રેણી બને અને કેમ? ચલો, પ્રશ્ન નંબર એક, ટેક્સીનું ભાડું ભાડું પ્રથમ કિલોમીટર માટે પંદર રૂપિયા અને પછીના વધારાના પ્રત્યેક કિલોમીટર માટે આઠ રૂપિયા છે. ચલો, આપણે જોઈ જઈએ એ પ્રમાણે સમાંતર શ્રેણી કહેવાય કે ના કહેવાય, કઈ રીતે આપણે ચકાસતા હતા? જો આપેલ બંને પદ વચ્ચેનો તફાવત સમાન હોય તો એ શ્રેણી સમાંતર શ્રેણી છે એમ કહેતા હતા. ચલો, ટેક્સીનું ભાડું પ્રથમ કિલોમીટર માટે, ચલો પ્રથમ કિલોમીટર માટે ભાડું રૂપિયા કેટલું છે? પંદર. ચલો, હવે પછીના વધારાના પ્રત્યેક કિલોમીટર માટે, ચલો હવે પછીના વધારાના પ્રત્યેક કિલોમીટર માટે વધારાનું ભાડું કેટલું છે? આઠ. અને વધારાનું એટલે આઠ અને પંદર તો હતું જ, એટલે બીજા કિલોમીટર માટે ભાડું કેટલું થશે? ત્રેવીસ રૂપિયા. એ જ રીતે પાછા પછીના વધારાના પ્રત્યેક કિલોમીટર માટે ભાડું કેટલું થશે? આઠ તો ખરી જ, પણ અગાઉના ત્રેવીસ તો ખરી જ, ત્રેવીસ ને આઠ એકત્રીસ, એટલે કે ત્રણ કિલોમીટર માટે. હેલો ડિયર સ્ટુડન્ટ્સ, આજે આપણે જોવાના છે ચેપ્ટર પાંચમાં સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એક, નીચે આપેલ સ્થિતિમાંથી કઈ સ્થિતિમાં સંખ્યાની યાદી સમાંતર શ્રેણી બને અને છે કેમ? ચલો, પ્રશ્ન નંબર એક, ટેક્સીનું ભાડું પ્રથમ કિલોમીટર માટે પંદર રૂપિયા અને પછીના વધારાના પ્રત્યેક કિલોમીટર માટે આઠ રૂપિયા છે. ચલો, હવે તમને કોયડા રૂપિયા આપેલો છે, હવે તમારે ચકાસવાનું છે આ સમાંતર શ્રેણી બને છે કે નહીં. ચલો, એમને શું કીધું છે? પ્રથમ કિલોમીટર માટે રૂપિયા કેટલા આપેલા છે? પંદર રૂપિયા. ચલો, પ્રથમ કિલોમીટર માટે ભાડું રૂપિયા પંદર. ચલો, હવે ત્યારબાદ એટલે કે બીજા કિલોમીટર માટે શું કીધું? પછીના વધારાના પ્રત્યેક કિલોમીટર માટે, એટલે કે જો બીજા કિલોમીટર માટે ભાડું રૂપિયા આઠ વધારે છે, એટલે ભાડું કુલ કેટલું થશે? આઠ તો ખરી અને ઓલું પંદર, એટલે કે પંદર ને આઠ ત્રેવીસ. ચલો, એ જ રીતે ત્રીજા કિલોમીટર માટે અહીંયા ભાડું આ રીતે લખો, ભાડું રૂપિયા આઠ વધારે છે. ચલો બે કિલોમીટર માટે રૂપિયા કેટલા થતા હતા? ત્રેવીસ, આઠ વધારે છે. ચલો ત્રેવીસ ને આઠ એકત્રીસ. ચલો એટલે આ રીતે આપણને પ્રથમ પ્રથમ કિલોમીટર માટે ભાડું કેટલું થશે? પંદર, બીજા કિલોમીટર માટે ત્રેવીસ, ત્રીજા કિલોમીટર માટે એકત્રીસ. ચલો એ રીતે આપણને ક્રમશઃ ભાડા મળી ગયા પંદર, ત્રેવીસ, એકત્રીસ, અપ ટુ અપ ટુ ત્રણ ફાઇન્ડ કરે એટલે ચાલશે, ઇનફ થઈ ગયું. ચાર ફાઇન્ડ કરો, પાંચ ફાઇન્ડ કરો તો તો બેટર રહેશે, પણ ત્રણ કરશું તો પણ ચાલશે. હવે આપણને ખબર સમાંતર શ્રેણીની કન્ડિશન શું છે? તફાવત સમાન હોય તો સમાંતર શ્રેણી કહેવાય. ચલો ડી બરાબર A two minus A one. ચલો એ ટુ એટલે બીજું પદ, બીજું પદ કયું છે અહીંયા આપણને? ત્રેવીસ. એ વન એટલે કે પહેલું પદ કેટલું છે? પંદર. ત્રેવીસમાંથી પંદર જાય તો આઠ. ચલો એક તફાવત આપણને ફાઇન્ડ કરી નાખીએ. ચલો હવે બીજો તફાવત જોઈ લઈએ. ચલો A three minus A two. ચલો એ થ્રી એટલે ત્રીજું પદ કેટલું છે? એકત્રીસ. એ ટુ એટલે બીજું પદ કેટલું છે? ત્રેવીસ. એકત્રીસમાંથી ત્રેવીસ જાય તો આઠ, તો ડી બરાબર આઠ. તો અહીં આપણને તફાવત કેવા મળે છે? સમાન. જો તફાવત સમાન મળશે તો આપેલ શ્રેણી કેવી કહેવાય? સમાંતર શ્રેણી કહેવાય છે. જો તફાવત સમાન ના મળે તો અન્યથા આપણી શ્રેણી સમાંતર કહેવાય નહીં. જો જ્યારે સમાંતર શ્રેણી પ્રશ્ન આવે ત્યારે તમારે તફાવત બે વખત વેરીફાઈ કરજો, એક વખત વેરીફાઈ કરતા નહીં, મિનિમમ બે વખત તો કરજો જ. હા, અહીં તફાવત કેટલો આવે? આઠ. અહીં તફાવત કેટલો આવે? આઠ. તો એનો મતલબ પ્રશ્ન એકમાં શું થશે? સમાંતર શ્રેણી છે, સમાંતર શ્રેણી બને છે. ચલો ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર બે. નળાકારમાં રહેલ હવાનું પ્રમાણ હવા કાઢવાના પંપ દ્વારા દર વખતે નળાકારની બાકી રહેલ હવાનો વન ચતુર્થાંશ ભાગ બહાર કાઢે છે. સિમ્પલ. આ બધા પ્રશ્નો તમારે પહેલો નંબરનો પ્રશ્ન છે એક સમજવા માટે છે, આવા પૂછાતા નથી. ચલો નળાકારમાં રહેલ હવાનું પ્રમાણ હવા કાઢવાના પંપ દ્વારા દર વખતે નળાકારની બાકી રહેલ હવાનો વન ચતુર્થાંશ ભાગ બહાર કાઢે છે. હવે માની લો કે નળાકાર છે, નળાકારમાં ધારો કે નળાકાર પાત્રમાં હવાનું પ્રમાણ ચારસો છે. ચલો એકમ છે એમ લખવાનું, ક્યાં તમને એકમ બેકમ આપેલો છે, ચારસો એકમ છે. ચલો હવે શું કીધું? હવા કાઢવાના પંપ દ્વારા દર વખતે નળાકારની બાકી રહેલ હવાનો એક ચતુર્થાંશ ભાગ બહાર કાઢે છે. દર વખતે નળાકારની બાકી રહેલ હવાનો એક ચતુર્થાંશ ભાગ બહાર કાઢે છે. ચલો હવે આનો એક ચતુર્થાંશ ભાગ બહાર કાઢે છે માની લો. ચલો એક ચતુર્થાંશ ભાગ બહાર કાઢતા, બહાર નીકળતા, ચલો કેટલી થશે? સો એકમ. તો સો એકમ તમારી તો બહાર નીકળી ગઈ. તો બાકી પ્રથમ પ્રયત્ને બાકી રહેતી હવા ચારસો માઇનસ સો બરાબર કેટલી રહેશે? ત્રણસો એકમ. બસ આ તમારે ફાઇન્ડ કરવાનું. શું કીધું? દર વખતે નળાકારની બાકી રહેલ હવાનો એક ચતુર્થાંશ બહાર કાઢે છે, એટલે સો એકમ તો તમે કાઢી નાખી. ચલો સ્ટાર્ટિંગમાં કેટલી હતી? ચારસો. એક ચતુર્થાંશ ભાગ કરતા કેટલી હતી? ત્રણસો. ચલો હવે ત્રણસો એકમમાંથી હજુ એક ચતુર્થાંશ ભાગ બહાર કાઢો. ચલો ફરી પાછો હવે એક ચતુર્થાંશ કોનો ભાગ બહાર કાઢવાનો? બાકી રહેલી હવા. બાકી રહેલી હવા કેટલી છે? ત્રણસો એકમ. ચલો ત્રણસો ગુણ્યા એક ભાગ્યા ચાર કેટલા આવશે? ચલો ચાર સત્તા અઠ્યાવીસ, બે એટલે પંચોતેર. કેટલા આવશે? પંચોતેર. ચલો હવે બીજા પ્રયત્ને બીજા પ્રયત્ને બાકી રહેતી હવા સોરી ત્રણસો માઇનસ પંચોતેર કેટલી વધશે? બસો ને પચીસ એકમ. ચલો મળી ગયા આપણે ત્રણ સ્ટેપ સુધી. ચલો પહેલી હવા કેટલી હતી શરૂઆતમાં? ચલો નળાકારમાં રહેલી હવાનું પ્રમાણ ચારસો હતી શરૂઆતમાં, પછી કેટલી થઈ? ત્રણસો, એક ચતુર્થાંશ ભાગ કરતા ફરી પાછું ત્રણસોનો એક ચતુર્થાંશ ભાગ બહાર કાઢ્યો એટલે કેટલી હવા નીકળી ગઈ? પંચોતેર. હવે પંચોતેર બાદ કરતા કેટલી વધશે? બસો ને પચીસ. Up to up to up to. ચલો, હવે આ સમાંતર શ્રેણી છે કે નહીં એ આપણે ચકાસવાનું છે. હવે એ ચકાસવા માટે તમને ખબર છે શું વેરીફાઈ કરવાનું? સામાન્ય તફાવત. હવે સામાન્ય તફાવત એટલે તમને ખબર છે A two minus A one અને A three minus A two. ચલો વેરીફાઈ કરી લઈએ. ડી બરાબર A two minus A one અને ડી બરાબર A three minus A two. આપણે બે બે બંને પેરેલલમાં ચેક કરી લઈએ. ચલો, એ વન એટલે ચારસો, એ ટુ એટલે ત્રણસો ને એ થ્રી એટલે બસો ને પચીસ. ચલો, એ ટુ કેટલા છે? ત્રણસો, એ વન ચારસો. ચલો, ત્રણસોમાંથી સો ચારસો જાય તો માઇનસ સો. ચલો, એ જ રીતે એ થ્રી કેટલા છે? બસો ને પચીસ, એ ટુ ત્રણસો, બસો પચીસમાંથી ત્રણસો જાય તો માઇનસ પંચોતેર. ચલો, અહીં માઇનસ સો આવે છે અને અહીં માઇનસ પંચોતેર આવે છે, તો સામાન્ય તફાવત અહીં સમાન થતો નથી. એનો મતલબ પ્રશ્ન નંબર બેમાં આપેલ શ્રેણી સમાંતર શ્રેણી કહેવાય નહીં. હા, તો સમાંતર શ્રેણી બનાવતી નથી, સમાંતર શ્રેણી નથી. ખ્યાલ આવી ગયો? ચલો, ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર ત્રણ. પ્રત્યેક મીટરના ખોદકામ બાદ એક કૂવો ખોદવા માટે લાગતો ખર્ચ પ્રથમ મીટરના એકસો પચાસ રૂપિયા અને પછીના પ્રત્યેક મીટર દીઠ પચાસ રૂપિયા પ્રમાણે વધતો જાય છે. સિમ્પલ, પહેલા પ્રશ્ન જેવું જ છે તમારે. ચલો, પ્રથમ મીટરના કેટલા છે? એકસો પચાસ રૂપિયા. ચલો ચલો પછીના પ્રત્યેક મીટર દીઠ પચાસ રૂપિયા પ્રમાણે વધતો જાય છે. સિમ્પલ, હવે ડાયરેક્ટ આપણે લખી દઈએ. ચલો, દોઢસો પ્લસ પચાસ એટલે કેટલા થશે? એક જ મિનિટ. ચલો, પ્રત્યેક મીટરના કેટલા થશે? એકસો પચાસ. ચલો, હવે એ જ રીતે જો દર મીટર કેટલા કેટલા વધે છે? પચાસ રૂપિયા. ચલો, તો પચાસ પ્લસ દોઢસો, તો બીજા મીટરના કેટલા થશે? બસો રૂપિયા. ચલો, બસો. હવે ત્રીજા મીટર કેટલા વધે? પચાસ. તો ત્રીજા મીટરના કેટલા થશે? બસો ને પચાસ. ચલો, તો અહીંયા આપણને ત્રણ પદ મળી ગયા. સિમ્પલ, દોઢસો, બસો, બસો પચાસ, up to up to up to. ચલો, હવે આ આપેલ આપેલ શ્રેણી છે, આપેલ શ્રેણી સમાંતર શ્રેણી છે કે નહીં એ ચેક કરવાનું છે. હવે તમને ખબર છે સમાંતર શ્રેણી માટે શું તફાવત, શું ચેક કરવું પડે? પેલા તફાવત, એટલે ડી બરાબર A two minus A one. એ જ રીતે ડી બરાબર A three minus A two.
હવે એ ટુ એટલે તમને ખબર છે બીજું પદ કેટલું છે? બસો. એ વન એટલે પહેલું પદ એકસો પચાસ, બસોમાંથી એકસો પચાસ જાય તો પચાસ. એ જ રીતે એ થ્રી એટલે ત્રીજું પદ બસો પચાસ, એ ટુ એટલે બીજું પદ બસો, બસો પચાસમાંથી બસો જાય તો પચાસ, કેટલા વધશે? પચાસ. ડી બરાબર પચાસ. તો અહીં આપણને ડી બરાબર બંનેમાં કેવા મળે છે? સમાન, એટલે કે આપેલ શ્રેણી સમાંતર શ્રેણી છે કહેવાય, સમાંતર શ્રેણી છે. ચલો ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર ચાર. આઠ ટકાના વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજના દરથી શરૂઆતની રકમ દસ હજાર મૂકેલ હોય તો દર વર્ષે ખાતામાં જમા થતી રકમ ફાઇન્ડ કરો. જો હવે પહેલા અહીં તમને શું કીધું છે? પહેલા તો વાર્ષિક ચક્રવૃદ્ધિ કીધું છે. શું કીધું છે? વાર્ષિક ચક્રવૃદ્ધિ. ચલો તમે પ્રથમ વર્ષે કેટલી રકમ મૂકી છે? દસ હજાર. દસ હજાર. હવે પ્રથમ વર્ષના અંતે ખાતામાં જમા થતી રકમ એટલે દસ હજાર તો થશે જ, પણ દસ હજારનું આઠ ટકા ચક્રવૃદ્ધિ એટલે પહેલા વર્ષે તો સાદું વ્યાજ જ કહેવાય, અને ચક્રવૃદ્ધિ કહો કે સાદું વ્યાજ કહો. હવે દસ હજારનું આઠ ટકા એટલે જો આ રીતે કરાય, દસ હજારના આઠ ટકા એટલે કે આઠ ભાગ્યા સો, સો ગુણ્યા આઠ એટલે આઠસો રૂપિયા જો એમને વ્યાજ આવ્યું. આ તો ખાલી વ્યાજ જ આવ્યું, ખ્યાલ આવ્યું? હવે વ્યાજ મુદ્દલ શું થશે? ચલો વ્યાજ પ્લસ મુદ્દલ, વ્યાજ કેટલું આવ્યું? આઠસો અને મુદ્દલ દસ હજાર એટલે કેટલા થાય? દસ હજાર આઠસો. તો તેમને પ્રથમ વર્ષના અંતે કેટલી રકમ મૂકી હશે? દસ હજાર ને આઠસો. એ જ રીતે ચલો બીજા વર્ષના અંતે, હવે બીજા વર્ષના અંતે જો તો એમની મુદ્દલ શું થઈ જશે? દસ હજાર આઠસો. પહેલા વર્ષમાં કેટલી હતી? દસ હજાર. બીજા વર્ષે કેટલી થઈ છે? દસ હજાર આઠસો. હા, એટલે આ ખાસ ધ્યાન અહીંયા ચક્રવૃદ્ધિ વ્યાજનો મતલબ જ આ થાય, વ્યાજનું વ્યાજ મળે. ચલો તો હવે આપણે વ્યાજ કોના ઉપર ગણવાનું થશે? દસ હજાર ઉપર નહીં, બીજા વર્ષે કોના ઉપર થશે? એના વ્યાજ મુદ્દલ એટલે કેટલું છે? દસ હજાર આઠસો. તો દસ હજાર આઠસોના આઠ ટકા, મીંડું મીંડું ગયું. ચલો એકસો આઠ ગુણ્યા આઠ એટલે કેટલા થશે? આઠસો ને ચોસઠ. ચલો વ્યાજ મુદ્દલ શું થશે?
વ્યાજ પ્લસ મુદ્દલ. વ્યાજ કેટલું આવ્યું? આઠસો ને ચોસઠ. મુદ્દલ, હવે મુદ્દલ કેટલી હતી? જો દસ હજાર ને આઠસો. હા, તો કેટલા થાય? આઠસો ને આઠસો સોળસો, એટલે અગિયાર હજાર સાતસો ને ચોસઠ. ખ્યાલ આવી ગયો? ચલો, અહીંયા આપણને ત્રણ પદ મળી ગયા, દસ હજાર, દસ હજાર આઠસો, અગિયાર હજાર સાતસો ને ચોસઠ, અપ ટુ અપ ટુ. ચલો, ફરી પાછું શું કરવાનું આપણે? સામાન્ય તફાવત દસ હજાર એ વન, દસ હજાર આઠસો એ ટુ, અગિયાર હજાર સાતસો ચોસઠ એ થ્રી. સામાન્ય તફાવત એટલે કે ડી બરાબર A two minus A one, એ જ રીતે ડી બરાબર A three minus A two. આ ખાસ ધ્યાન રાખજો, આપણે બે વખત વેરીફાઈ કરીએ છીએ. હા, એ ટુ એટલે દસ હજાર આઠસો, એ વન એટલે દસ હજાર, દસ હજાર આઠસોમાંથી દસ હજાર જાય તો આઠસો. ચલો, એ જ રીતે આઠસો, અગિયાર હજાર સાતસો ચોસઠ માઇનસ દસ હજાર આઠસો, એટલે જો કેટલો ફરક આવશે? તમારે વ્યાજ જેટલો જ ફરક આવે, એટલે વધારે બાદ બાકી અહીં કરવાની કંઈ જરૂર નથી. આઠસો ને ચોસઠ. હા, જો અહીં તફાવત બંનેમાં કેવો કેવો આવે છે? અલગ અલગ આવે છે. એનો મતલબ આ સમાંતર શ્રેણી કહેવાય નહીં, એટલે કે સમાંતર શ્રેણી નથી, સમાંતર શ્રેણી નથી. ખ્યાલ આવ્યું? ચલો, આમાં પ્રશ્ન ત્રણમાં સમાંતર શ્રેણી છે, પ્રશ્ન બેમાં સમાંતર શ્રેણી નથી, પ્રશ્ન એકમાં સમાંતર શ્રેણી છે. ખ્યાલ આવી ગયો? એટલે પહેલામાં છે, બીજામાં નથી, ત્રીજામાં છે અને ચોથામાં નથી. અલ્ટરનેટ બધામાં જવાબ આવે છે. ચલો, આ પ્રશ્ન નંબર એક તમારે ખાલી એક સમજપૂર્વક છે, બાકી આવો પ્રશ્ન એક્ઝામમાં પૂછાતા નથી. સમાંતર શ્રેણી છે કે નહીં એ ખાલી તમારે ચકાસવા માટે તમને ખબર છે. નોર્મલી સામાન્ય તફાવત બંનેમાં સમાન આવે તો સમાંતર શ્રેણી છે અથવા નથી તો નથી. હા, સમાંતર શ્રેણી જો વધતી હોય તો તફાવત કેવો આવશે? ધન આવશે, અને ઘટતી હોય તો તફાવત ઋણ આવશે. હા, તફાવત અચળ પણ આવી શકે. હા, જીરો હોય હોય તો પણ સમાંતર શ્રેણી તો કહેવાય છે. ચલો ચલો ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર બે. જ્યારે પ્રથમ પદ એ અને સામાન્ય તફાવત ડી ના મૂલ્ય નીચે પ્રમાણે હોય ત્યારે સમાંતર શ્રેણીના પ્રથમ ચાર પદ શોધો. ચલો, જ્યારે પ્રથમ પદ એ અને સામાન્ય તફાવત ડી ના મૂલ્ય નીચે પ્રમાણે છે. આ પ્રથમ ચાર પદ કીધા એટલે જો પ્રથમ ચાર પદ એટલે શું થશે? એ વન એટલે એ થાય, એ ટુ એટલે શું થાય? આપણે વ્યવસ્થિત શીખી જાય. એ ટુ એટલે શું કહેવાય? A plus D. A three એટલે શું થાય?
એ ટુ પ્લસ ડી અને એ ફોર એટલે એ થ્રી પ્લસ ડી. ખ્યાલ આવી ગયું? ચલો, એ એટલે કેટલા છે? દસ. ચલો, એ ટુ એટલે એ કેટલા છે? દસ. ડી કેટલા છે? દસ. દસ ને દસ વીસ. તો એ ટુ આપણને શું મળ્યા? વીસ. ચલો, એ જ રીતે એ થ્રી એટલે એ ટુ પ્લસ ડી, તો એ ટુ કેટલા છે? વીસ. ડી કેટલા છે? દસ. એ થ્રી કેટલા મળશે? ત્રીસ. એ થ્રી કેટલા છે? ત્રીસ. ડી દસ, એટલે કે ચાલીસ. તો ચલો, આપણને A one, A two, A three ને એ ફોર મળી જાય ક્રમશઃ. ખ્યાલ આવી ગયો? જો ડી બરાબર પ્લસ છે એનો મતલબ શ્રેણી વધશે. હા, અહીંયા જો ડી બરાબર પ્લસ છે તો શ્રેણી, અહીં જો જીરો છે એનો મતલબ અચળ છે, નથી પ્લસ કે નથી માઇનસ, એટલે કે અહીં શ્રેણીમાં કંઈ જ ફરક પડશે નહીં, કોન્સ્ટન્ટ રહેશે. જો જ્યારે અહીં ડી કેવો છે? પ્લસ, એનો મતલબ શ્રેણી વધશે, એટલે કે A one, A two, A three અને એ ફોર શું મળશે આપણને? દસ, વીસ, ત્રીસ ને ચાલીસ. ચારે ચાર પદ અહીં મળી ગયા આપણને. ચલો, ત્યારબાદ અહીં ચલો, એ વન એટલે એ, એ ટુ એટલે A plus D, A three એટલે એ ટુ પ્લસ ડી અને એ ફોર એટલે એ થ્રી પ્લસ ડી. ચલો, એ બરાબર કેટલા છે? Minus two. એ બરાબર માઇનસ ટુ, ડી બરાબર જીરો. માઇનસ ટુમાં જીરો ઉમેરો તો માઇનસ ટુ. ચલો, તો એ ટુ બરાબર આપણને કેટલા મળે? માઇનસ ટુ છે. માઇનસ ટુ પ્લસ જીરો કેટલા થશે? Minus two. એ થ્રી કેટલા મળ્યા? માઇનસ ટુ, ડી બરાબર જીરો તો માઇનસ ટુ. તો એ આપણને ચારે પદ કેવા મળે છે? Minus two, minus two, minus two, minus two, minus two, minus two. એટલે આપણને ચારે પદ એ વન, એ ટુ અને એ થ્રી, એ ફોર કેવા મળે છે? Minus two, minus two, minus two. હવે મેં તમને કીધું તો અગાઉ, જો તફાવત ભલે જીરો મળે પણ સમાન મળે છે, એનો મતલબ આ કેવું કહેવાશે? સમાંતર શ્રેણી કહેવાશે. હા, તમને એમસીક્યુમાં પૂછી શકે છે minus two, minus two, minus two, minus two સમાંતર શ્રેણી છે કે નહીં? હા, કે ઓપ્શનમાં આલેલું છે નીચેનામાંથી કઈ સમાંતર શ્રેણી છે કે સમાંતર શ્રેણી નથી. હા, એટલે ખાસ ધ્યાન રાખજો, આ સમાંતર શ્રેણી બને છે અને આને હંડ્રેડ પર્સન્ટ સમાંતર શ્રેણી કહેવાય છે. હજુ ઘણા બધાને કન્ફ્યુઝન હોય છે આમાં આમાં જ. ચલો, ત્યારબાદ જૂના સિલેબસમાં નહોતું કહેવાતું પણ નવા સિલેબસ પ્રમાણે કહેવાય છે. હા, ચલો ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર ત્રણ. એ બરાબર ચાર, ડી બરાબર માઇનસ ત્રણ. ચલો ચારે પદ ફાઇન્ડ કરવાના છે. ચલો એ વન એટલે એ, એ ટુ એટલે A plus D, એ થ્રી એટલે એ ટુ પ્લસ ડી અને એ ફોર એટલે એ થ્રી પ્લસ ડી. ચલો, એ બરાબર કેટલા છે? ચાર. એ બરાબર ચાર, ડી બરાબર જો માઇનસ છે એટલે શ્રેણી કેવી થશે? ઘટશે. એટલે કે એ વન કરતાં એ ટુ કેવું આવશે? નાનું, અને એ ટુ કરતાં એ થ્રી નાનું, અને એ થ્રી કરતાં એ ફોર નાનું, એટલે કે શ્રેણી ઘટશે આપણને. ચારમાંથી ત્રણ જતો એક. ચલો, એ ટુ શું આવ્યું? એક. એકમાંથી ત્રણ જાય તો માઇનસ બે, એ થ્રી માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ પાંચ. ચલો, મળી ગઈ આપણને શ્રેણી A one, A two, A three અને એ ફોર. ચલો, ચાર, વન, માઇનસ ટુ અને માઇનસ પાંચ, અપ ટુ અપ ટુ. ચલો, એ જ રીતે ચલો પ્રશ્ન નંબર ચાર, એ બરાબર માઇનસ વન, એ વન બરાબર એ, એ ટુ બરાબર A plus D, A three બરાબર A two plus D, A four બરાબર એ થ્રી પ્લસ ડી. ચલો, એ બરાબર માઇનસ વન. હવે ડી બરાબર એક પોઈન્ટ પાંચ છે, એનો મતલબ શું લખી શકાય? તમે ઝીરો પોઈન્ટ પાંચ લખી શકાય. હા, અને ઝીરો પોઈન્ટ પાંચ પ્લસ છે એટલે કે શ્રેણી વધશે, તો માઇનસ વન કરતાં બધી મોટી સંખ્યા આવશે. ચલો, માઇનસ વન, ડી બરાબર ઝીરો પોઈન્ટ પાંચ, માઇનસ વનમાં ઝીરો પોઈન્ટ પાંચ ઉમેરો તો કેવા આવશે? ઝીરો પોઈન્ટ પાંચ પ્લસ. હા, હવે એ ટુ કેટલા આવે? ઝીરો પોઈન્ટ પાંચ, એમાં ઝીરો પોઈન્ટ પાંચ ઉમેરો કેટલા થશે? એક. એ થ્રી કેટલા આવ્યા? એક, એમાં ઝીરો પોઈન્ટ પાંચ ઉમેરો શું થશે? એક પોઈન્ટ પાંચ. આ એક પોઈન્ટ ઝીરો પાંચ ના લખતા. ચલો, અહીંયા આપણને ચારે ચાર કિંમત મળી છે, A one, A two, A three અને એ ફોર. ચલો, એ વન કેટલા મળે? એ વન કેટલા આલેલા છે? Minus one. એ વન કેટલા આલેલા? Minus one. એ ટુ બરાબર કેટલા આવ્યા? ઝીરો પોઈન્ટ પાંચ. એ થ્રી બરાબર એક અને એ ફોર બરાબર એક પોઈન્ટ પાંચ. ચલો, અહીંયા આપણને ચારે ચાર પદ મળી ગયા. ચલો, વેરી ગુડ. અહીંયા પણ આપણને ચારે ચાર પદ મળી ગયા. ચલો, ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર પાંચ, એ બરાબર માઇનસ એક પોઈન્ટ પચીસ, ડી બરાબર માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ. હવે ડી બરાબર ઋણ આવે છે તો શ્રેણી ઘટશે. ચલો, એ વન બરાબર એ, એ ટુ બરાબર શું લખી શકીએ આપણે? એ પ્લસ ડી, એ તો આપણને ખબર છે. હવે એ થ્રી એટલે શું લખી શકીએ? એ ટુ પ્લસ ડી અને એ ફોર એટલે એ થ્રી પ્લસ ડી. ચલો, એ બરાબર માઇનસ એક પોઈન્ટ પચીસ. ચલો, એ ટુ એટલે એ પ્લસ ડી, એટલે એ કેટલા છે? માઇનસ વન પોઈન્ટ પચીસ. પ્રથમ પદ કેટલું છે? માઇનસ વન પોઈન્ટ પચીસ. તફાવત કેટલો છે? માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ. હવે ખાસ જો જોઈએ, માઇનસ માઇનસ પ્લસ ના કરતા અહીંયા, હા, અહીંયા પ્લસ કરતા નહીં, ગુણાકાર હોય તો પ્લસ થાય. અહીં તો માઇનસ માઇનસ તો માઇનસ થશે ને બંનેનો સરવાળો એટલે કે એક પોઈન્ટ પચાસ. ઘણા બધા આ જ ભૂલ કરે છે. હા, માઇનસ એક પોઈન્ટ પચાસની જગ્યાએ પ્લસ એક પોઈન્ટ પચાસ કરશે, ઘણા પોઈન્ટ પચીસ બાદ કરશે અને હા, ઘણા પ્લસ એકસો પચાસ લખશે, એક પોઈન્ટ પચાસ લખશે, ઘણા માઇનસ એક લખશે, ઘણા પ્લસ એક લખશે. આ ભૂલ કરો, માઇનસ માઇનસ પ્લસ ગુણાકારમાં થાય, અહીં સરવાળો છે એટલે માઇનસ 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 જ જશે. હા, આ બધું મેં તમને ઓફલાઈનમાં વ્યવસ્થિત ભણાયેલું છે. બે દિવસ તો મેં તમને આજ શીખવાડ્યું, ખાલી બેઝિક જ. હા, અને આ ચેપ્ટરમાં ખાસ આજ તમને આવડશે તો જ આખું ચેપ્ટર આવડશે. હા, હમ ચલો, એ થ્રી બરાબર, આ બરાબર નથી, સોરી, માઇનસ એક પોઈન્ટ પચાસ, માઇનસ એક પોઈન્ટ પચાસ, માઇનસ પોઈન્ટ પચીસ. ચલો, હવે માઇનસ એક પોઈન્ટ પંચોતેર. ચલો, માઇનસ એક પોઈન્ટ પંચોતેર માઇનસ પોઈન્ટ પચીસ, સરળ ફાવે ને? હવે માઇનસ એક પોઈન્ટ પંચોતેર ને પોઈન્ટ પચીસ એટલે માઇનસ બે. ચલો, આપણને A one, A two, A three અને એ ફોર. ચલો, માઇનસ એક પોઈન્ટ પચીસ, માઇનસ એક પોઈન્ટ પચાસ, માઇનસ એક પોઈન્ટ પંચોતેર, માઇનસ બે. ચલો, અહીંયા આપણને એ વન, એ ટુ અને એ થ્રી અને એ ફોર મળી ગયા. ચલો, હજુ આપણને A five, A six, A A seven કોઈ પણ તમને પદ શોધવાનું કે તો તમને હવે આવડે. જો એ અને ડી તમને આપેલા હોય તો તમને શ્રેણીનું કોઈ પણ પદ પૂછે તો તમને આવડી જાય. ખ્યાલ આવી ગયો? એ ફિફ્ટીન પૂછે, એ ફિફ્ટીન પૂછે તો આપણે શું લખો છો? એ ફિફ્ટીન એટલે સોરી, એ ફિફ્ટીન એટલે આપણે શું લખો? એ પ્લસ ઓગણપચાસ ડી. એ તમને આલેલો કેટલો? માઇનસ એક પોઈન્ટ પચીસ પ્લસ ઓગણપચાસ, ડી આપેલો માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ. તો આનું સાદુરૂપ કરો એટલે તમને એ ફિફ્ટીન મળી જાય. તો તમને કોઈ પણ પદ કે તો તમને અહીં મળી જાય. ચલો, ત્યારબાદ જોઈએ નેક્સ્ટ નેક્સ્ટ સમ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ.